અમદાવાદના ઉમિયા કેમ્પસ ખાતે મુખ્યમંત્રીની હાજરીમાં ઉજવણી કરાઈ હતી. મિશન મિલિયન ટ્રી અંતર્ગત 30 લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવશે. આજના દિવસે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એક નવીનતમ પહેલનો પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો છે. આ પહેલ અંતર્ગત મનપા દ્વારા શહેરના નગરજનો પાસેથી જૂના કપડાં, ફૂટવેર, ઘરગથ્થુ વસ્તુઓ, રમકડા, પુસ્તકો, નાના ફર્નિચર સહિતની ચીજવસ્તુઓ કે જે નકામી છે તે ઉઘરાવવામાં આવશે અને ત્યારબાદ આ ચીજવસ્તુઓ ખરેખર જે જરૂરિયાતમંદો છે તેમને મફતમાં આપવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ માટે આરઆરઆર સેન્ટર તથા ખાસ વાહનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી આ જ ચીજવસ્તુઓ શહેરીજનો પાસેથી મેળવશે અને જરૂરિયાતમંદો સુધી પહોંચાડશે. આજે પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ ટેમ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે રિવરફ્રન્ટ પર રૂટના ઈ બસોનું લોકાર્પણ અને સાથે સાથે મેટ્રો કનેક્ટિવિટી રૂટનું ફ્લેગ આયોજન કરવામાં આવ્યું છે અને સોલિડ વેસ્ટ વિભાગ અંતર્ગત આરઆરઆર, રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ વાનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. અને વૃક્ષારોપણને વધુ વેગ મળે એ માટે મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે. સાથે સાથે હું સહુએ નગરજનોને પ્રકૃતિનું જતન થાય અને વૃક્ષારોપણમાં સુધારો આવે એના માટે સહુએ નગરજનોની જનભાગીદારીનું પ્રોત્સાહિત કરું છું. અને આજે એક વધુમાં જે શહેરીજનો પોતાના ઘરમાં ઘર આંગણે ગાર્ડનનું વૃક્ષારોપણ કરે અને સાથે સાથે ગાર્ડન અને કિચન ગાર્ડનનું મેન્ટેનન્સની જે તાલીમ છે એ પણ બેઝિક તાલીમ આજે આપવામાં એનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સૌએ નગરજન જેને પણ બી એમાં સહયોગ કરવો હોય એ સૌએ પોતાની લિંક ભરી અને આજથી એ 100 દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે, જેનાથી કે આપણે પર્યાવરણની સુરક્ષામાં વધારો થશે. આપણે અહીંયા જે ગ્લોબલ વોર્મિંગ છે અને હીટ વેવ વધારે વધારે વધી રહ્યું છે અને પ્રદૂષણ મુક્ત કરવા માટેનું આ વૃક્ષારોપણનું આજે મિલિયન 3 ટ્રીઝનું શુભારંભ કરવામાં આવ્યું છે.
ગ્રીન કવર વધે એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એએમટીએફ દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર સીએનજી અને ઇલેક્ટ્રિક બસો આજથી શરૂ કરવામાં આવે છે. લોકો પબ્લિક સુવિધાના સાધનો વધારે વાપરે, મેટ્રોની કનેક્ટિવિટી વધે એ માટે બોપલ હોય, સાઉથ બોપલ હોય, વસ્ત્રાલ હોય, નાના ચિલોડા હોય, રિંગ રોડના ફરતેના લોકો આ મેટ્રોની કનેક્ટિવિટીનો ઉપયોગ કરે એ માટે આ વિસ્તારની અંદર એએમટીએફ દ્વારા બસો દોડાવવામાં આવશે. આગામી સમયગાળા દરમિયાન જે પણ વિસ્તારમાં મેટ્રોની કનેક્ટિવિટી બાકી હશે તે વિસ્તારની અંદર એએમટીએફ દ્વારા બસો દોડાવવામાં આવશે. પરિણામે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, શહેરનું તાપમાન ઘટે એ માટે આ ઇલેક્ટ્રિક બસો એ શહેરીજનો માટે ફાયદારૂપ થશે. તદુપરાંત જે રિવરફ્રન્ટ ભારતનો એક આઇકોનિક પ્રોજેક્ટ છે, અમદાવાદ મહાનગરનો પણ એક આઇકોનિક પ્રોજેક્ટ છે, ત્યાં આગળ અટલ બ્રિજ આવેલો છે, રિવરફ્રન્ટ આવેલું છે, એસવીપી હોસ્પિટલ આવી છે, ફ્લાવર પાર્ક આવેલો છે, તેની મુલાકાતે લોકો લઈ શકે તે માટે મિની બસ રિવરફ્રન્ટ પર એએમટીએફ દ્વારા દોડાવવામાં આવશે. આમ નગરજનો પબ્લિક જે સુવિધાના પ્લેસો છે, જે જોવાલાયક પ્લેસો છે તેમાં વધારો થાય તે માટે એએમટીએફ દ્વારા આજે નવું નજરાણું રિવરફ્રન્ટ પર ઉમેરવા માટે જઈ રહ્યું છે. ફરીથી તમામ શહેરી નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામનાઓ.